સુખપર ગામે જાણીતા હનુમાનજી મંદિર ખાતે એકસો ને દસમો પાટોત્સવ રંગે ચંગે યોજવામાં આવ્યો. ત્રિદિવસીય કથાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુખપર ગામે જાણીતા હનુમાનજીનું મંદિર કે જે એકસો ને દસ વર્ષ પુરાણું છે, તેના એકસો ને દસમો પાટોત્સવ ગઈકાલે રંગે ચંગે યોજવામાં આવ્યો હતો અને ત્રણ દિવસની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કથાના વક્તાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં અનેક પ્રકારના ધાર્મિક બોધ સમજાવવામાં આવ્યા હતા. સાથોસાથ સંતો, મહંતો અને હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્રિદિવસીય કથાનું પાન કરવા માટે આજુબાજુના વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કથા પાન કરવામાં આવ્યું હતું. સાથોસાથ હનુમાનજીના મંદિર ખાતે જે એકસો ને દસમો પાટોત્સવ યોજવામાં આવ્યો હતો, તેમાં પણ અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સુખપર અને તેની આજુબાજુના વિસ્તારના લોકો આ પાટોત્સવમાં અને ત્રિદિવસીય કથામાં ઉમટી પડ્યા હતા અને એનો લાભ લીધો હતો અને ભગવાનના આશીષ મેળવવામાં આવ્યા હતા. સાથોસાથ વક્તાએ પણ પોતાની પ્રાસા પોતાના સંગીતમય શૈલીમાં કથાનું પાન કરવામાં આવ્યું હતું અને કથાપાન માટે સુખપર અને તેની આજુબાજુના વિસ્તારમાંથી હરિભક્તો, ભાઈઓ, બહેનો નિયમિત કથાપાન કરવા માટે આવ્યા હતા. તમામનું આયોજકો દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. હનુમાનજીના મંદિર ખાતે એકસો ને દસમો પાટોત્સવ હોય ત્યારે મંદિરને અદ્ભુત રીતના રોશની ધ્વજા પતાકા ધ્વજા પતાકાથી સુશોભિત કરવામાં આવ્યું હતું, શણગાર કરવામાં આવ્યો હતો અને એકસો ને દસમો આ પાટોત્સવ રંગે ચંગે સંપન્ન કરવામાં આવ્યો હતો અને અનેક કાર્યક્રમોનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.